જય માતાજી મિત્રો, જો અત્યારે 12:30 વાગ્યા છે, તો મારે જમવાનું બનાવવું છે. તમે લોકો જમી લીધું હશે, મારે હવે બનાવવાનું છે. તો મિત્રો જો મિત્રો, બાજરીના રોટલા કોને કોને ભાવે છે? હું બનાવું છું બાજરીનો રોટલો મિત્રો, તમને તો ભાવતો જ હશે. અત્યારે તો મિત્રો તમને શિયાળામાં હે ને મિત્રો બાજરીનો રોટલો વધારે ખવાય, કેમ કે ગરમ આવે. અમારે તો મિત્રો એક ટક બાજરીના બને, એક ટક ઘઉંની રોટલી બને. અમારા ઘરે તો બાજરીનો રોટલો ચોક્કસ બને જ છે મિત્રો. તો મીઠું નાખ્યું મિત્રો, તો તમે જોઈ શકો છો હું બાજરીના રોટલા બનાવું છું મિત્રો. શાક બનાવ્યું છે કોબીજનું, ઘઉંની રોટલી છે, બાજરીનો રોટલો બનાવું છું મિત્રો. શાક પણ તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો દક્ષ અમારે જમીને સ્કૂલ ગયો છે, ધ્રુવી નથી જાતી સ્કૂલ, કેમ કે ધ્રુવી બીમાર છે મિત્રો. એને આંખો આવી છે, તો એને સ્કૂલ મેલું તો મિત્રો બીજા છોકરાઓને ઇન્ફેક્શન થાય, એટલા માટે હું એને નથી મિલતી, કેમ કે આ તો એકબીજાને ઇન્ફેક્શન થાય. ધ્રુવીને તો અમારે સ્કૂલ જવું છે, પણ હું ના પાડું. ધ્રુવી શું કરે હે? તારું માથું ઓળાય, ઢીંગલીનું નહીં ઓળાવવાનું. તો મિત્રો મારા હસબન્ડ ઘરે આવેલા છે, એમને જમવાનું છે, તો મારે પણ મને ભૂખ લાગી હતી, તો હું જમવા બેસતી હતી, તો એમને કીધું કે હું આવું છું, આપણે સાથે જમીએ. તો મેં બોલેલા એટલે ઘણા એક રોટલો બનાવું, કેમ કે રોટલી મિત્રો ઓછી છે, એટલે એટલા માટે મેં એક રોટલો બનાવું છું મિત્રો. ઉત્તરાયણ તો જતી રહી મિત્રો, હવે આવશે શિવરાત્રિ, હોળી. ધૂળેટીનો કલર કોણ કોણ રમે છે મિત્રો? અમે તો રમીએ જ છીએ. જુઓ મિત્રો, રોટલો બનાવું છું. કોને રોટલો નથી આવડતો એ શીખી લેજો કે આવી રીતના બાજરીનો રોટલો બનાવવા. જો આમ કરવાનો પછી. ધ્રુવી શું કરે બેટા તું? જો મિત્રો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે, કેટલો મોટો બનાવી દીધો છે જોઈ લો. જો હવે તવીમાં જ.